નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તળાજા તાલુકાના ઉચડી ગામે ટેમ્પો અને સરકારી એસટી બસનો અકસ્માત થયો. ઉચડી ગામે આજે સવારે છ ને ત્રીસ કલાકે મેથળાથી ભાવનગર રૂટની એસટી બસ ટેમ્પા સાથે અથડાતા અકસ્માત સર્જાયો. ટેમ્પા ચાલકને ઈજા થતા સારવાર અર્થે તળાજાની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો. મળતી વિગતો મુજબ, આજે સવારે રોડ ઉપર ગાયોનું ટોળું બેઠેલું હોય ત્યારે ટેમ્પા ચાલકે બ્રેક મારી પાછળથી આવતી એસટી બસ ચાલકે બ્રેક મારતા સ્લીપ થઈને ટેમ્પા સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. કેમેરામેને રાધેશ્યામ દાણીધારિયા સાથે અશોક ઢાપા, તળાજા.
મારું નામ ગોયલ રાજદીપસિંહ કિરીટસિંહ. હું તળાજા મેથળા રૂટમાં ડ્રાઈવરમાં ફરજ બજાવું છું. આજ સવારે ફરતા પરતથી મેથળાથી બસ લઈને આવતો હતો. આ ઉચડી પ્લોટ વિસ્તારમાં અ, પ્લોટ વિસ્તારમાં પહોંચતા ત્યાં રોડ ઉપર ગાયોનું ટોળું બેઠેલું હતું. જે ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો. મારી આગળ એક ટેમ્પો જતો હતો. એ પ્લોટ વિસ્તારમાં જ ઘર છે એ ભાઈનું, એનો ટેમ્પો છે. એ મારી આગળ જતા હતા અને ગાયું આગળ બેઠી હતી. એને આગળ ગાયું બેઠી હતી, એક સાઈડ રોડ ખુલ્લો હતો, એ બાજુ જતા હતા. મેં પાછળ પાછળ જવા દીધી ગાડી અને અચાનક બ્રેક મારીને ટેમ્પો ઊભો રાખી દીધો અને મેં ગાડીને બ્રેક મારતા મારી ગાડીમાં દસથી પંદર પંદરથી વીસ ફૂટ ગાડી ઘસડાઈને એના ટેમ્પાની પાછળ ગાડી અડી ગયેલ છે મારી ગાડી. બસ, સત્ય હકીકત, બીજું કંઈ નથી. અને આ રોડનો અવારનવાર પ્રશ્ન છે. જે ઉચડી પિથલપુરનો રોડ છે તે અવારનવાર ગાડીઓ સ્લીપો ખાય છે અને આ જે ગાયોનો ટોળાની હિસાબે આ બનાવ બન્યો છે. એમાં એ ભાઈને કંઈ બહુ વાગ્યું નથી, નાની મોટી ઈજા થઈ છે. એ ભાઈ સારવાર હેઠળ દવાખાને છે અત્યારે. બસ, એ બીજું કંઈ નહીં. આ રોડનું જેમ બને એમ વહેલી તકે રોડનો પ્રશ્ન કરવો.